ગુજરાત કોંગ્રેસની આવતીકાલથી કિસાન આક્રોશ ટ્રેક્ટર યાત્રા નીકળવાની છે. કમોસમી વરસાદને પગલે થયેલા નુકસાનમાં વળતરને બદલે દેવા માફીની માંગ કોંગ્રેસ કરી રહ્યું છે, ત્યારે ખેડૂતો માટેના પાક વીમા ફરી શરૂ કરવાની માંગ થઈ છે. ખેડૂતોના ખાતામાં 1,50,000 જમા કરાવવાની માંગ થઈ છે. આવતીકાલે સવારે સોમનાથ દાદાના દર્શન કરીને યાત્રાનો પ્રારંભ થશે. દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવીને યાત્રાની પૂર્ણાહુતિ થશે. દ્વારકા ખાતે 13 નવેમ્બરના કિસાન જન આક્રોશનું સમાપન કરવામાં આવશે. કિસાન આક્રોશ યાત્રાને લઈ જિલ્લા કોંગ્રેસ સમિતિએ પ્રેસ કોન્ફરન્સ કરીને જાણકારી આપી છે.
અત્યારે 11 વર્ષના નરેન્દ્રભાઈના શાસન પછી, ભાજપના શાસન પછી 850 રૂપિયે મગફળી વેચાય છે અને 1000-1200 વચ્ચે એ કપાસ જે છે એ ઝોલા ખાય છે. સવાલ એ થાય કે બાકીના બધા બિયારણ, ખાતર, ડીઝલ ને એના ભાવ વધ્યા ત્યારે આમ તો આપણા નરેન્દ્રભાઈને આખી ભાજપની સરકાર અને ગુજરાતના બધા મંત્રીઓને બધા એમ કહેતા હતા કે ખેડૂતની આવક બમણી થશે. જે આવક બમણી ને આવક અડધી થઈ છે અને એના કારણે ખેડૂતો અત્યારે દુઃખી છે. ગુજરાતના ખેડૂતોનો દેવું માફ અત્યારની ભાજપની સરકાર કેન્દ્રમાં અહીંયા ડબલ એન્જિન ડબલ એન્જિન પણ થતું નથી. એસઓજીનો ઉપયોગ ને પોલીસનો ઉપયોગ કરી અને લોકોની જમીનોને બળજબરીથી પડાવી લેવાનું કચ્છમાં, જામનગરમાં, મોરબીમાં, સુરેન્દ્રનગરમાં એ આખા પટ્ટા ઉપર અત્યારે જ્યારે ચાલી રહ્યું છે ત્યારે તો લોકો એમ કે છે કે એક બાજુ કુદરત રૂઠી અને બીજી બાજુ આ સરકાર સાવ જૂઠી.
સૌરાષ્ટ્રમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની વેઠવાનો વારો આવ્યો છે અને સરકાર દ્વારા રાહત પેકેજ પણ જાહેર કરવામાં આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આપણી સાથે કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયા છે, તેમની સાથે વાત કરીશું. પાલભાઈ, ખેડૂતોની જે સ્થિતિ છે અત્યારે ખેતરમાં કરી શકાય એમ નથી, ખાસ કરીને મગફળી, કપાસનો પાક છે નિષ્ફળ ગયો. સરકાર પાસે રાહત પેકેજની કયા પ્રકારની અપેક્ષાઓ?
જે રીતે ગુજરાતની અંદર કમોસમી વરસાદ થયો છે ને છેલ્લી 7 સિઝનની અંદર જે રીતે ખેડૂતોને દરેક વખતે મોઢામાં આવેલો કોળિયો છીનવાયો છે, ત્યારે અત્યારે ખેડૂતોની કમર તૂટી ગઈ છે અને ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ માંગ કરે છે કે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ રૂપિયા માફ થઈ શકે છે, રાઇટ ઓફ થઈ શકે છે. જેવી રીતે એલઆઈસીને કહી અને અદાણીને એકલાને 33,000 કરોડ રૂપિયા ચૂકવી શકાય છે, તો ગુજરાતમાં તો 56 લાખ ખેડૂત પરિવારો છે અને એનું ટોટલ દેવું જે છે એ 96,000 કરોડનું છે. એટલે ગુજરાતના ખેડૂતો એકી અવાજે એકી સુરે બે જ માંગ કરે છે, 56 લાખ ખેડૂત પરિવારોનું 96,000 કરોડનું દેવું સંપૂર્ણ માફ કરો. પાક વીમા યોજના જે તમારા પાપે તમે બંધ કરી છે એ પાક વીમા યોજના ફરીથી ચાલુ કરો. અને અશોક ગુલાટી કમિટીએ જે કેન્દ્ર સરકારને અહેવાલ આવ્યો છે કે ટેકાના ભાવે લાખના 12,000 કરવાનું બંધ કરી અને તમારા મળતિયાઓ માટે જે ટેકાના ભાવે ખરીદી કરો છો આ ખરીદી બંધ કરી અને ખેડૂતોના ખાતામાં કર્ણાટક અને તેલંગાણા સરકાર જેવી રીતે પૈસા નાખે છે એવી રીતે 1,35,000થી 1,50,000 કરોડ ખેડૂતોના ખાતામાં સીધા જમા કરો. આ બે જ માંગ સાથે ગુજરાતનો ખેડૂતો આજે ટ્વિટર ઉપર, વોટ્સઅપ ઉપર, સોશિયલ મીડિયા, ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક હોય, દરેક ઉપર ટ્રેન્ડ ચલાવી રહ્યો છે કે ખેડૂતોનું દેવું માફ, નહીંતર 2027માં ભાજપ સાફ. બરાબર છે. આ માંગ સાથે જ્યારે ખેડૂત લડાઈ કરે છે ત્યારે કોંગ્રેસ પક્ષની ખેડૂતોની જે માંગ છે એ માંગની અંદર સૂર પુરાવવો એ ધર્મ છે. એટલે ખેડૂતોની માંગમાં અમે સૂર પુરાવીને અમે કહીએ છીએ કે ખેડૂતોનું દેવું સંપૂર્ણ માફ કરો, ટેકાના ભાવે ખરીદીના નાટક બંધ કરી ખેડૂતના ખાતામાં 1,50,000 જમા કરો અને પાક વીમા યોજના જે બંધ કરી છે એ ફરીથી ચાલુ કરો.
ભાઈ, એવું કહેવામાં આવે છે કે સૌથી મોટું પેકેજ આ સરકાર જાહેર કરવા જઈ રહી છે, કઈ રીતના જુઓ છો ખેડૂતોની વાસ્તવિક સ્થિતિ હું સ્થળ ઉપર તમારી દ્રષ્ટિ?
હું Zee 24 કલાકના માધ્યમથી ગુજરાતની જનતાને, ગુજરાતની સરકારને કહેવા માગું છું કે આ ઐતિહાસિક પેકેજ, ઐતિહાસિક પેકેજ, સૌથી મોટું પેકેજ, સૌથી મોટું પેકેજ. તો વરસાદ પણ ઐતિહાસિક થયો છે. છેલ્લા 50 વર્ષમાં કમોસમી વરસાદ 15 ઇંચ ક્યારેય નથી થયો. આ સરકારે જે રીતે ખેડૂતો હારેની જે પોલિસીઓ કરી છે એના કારણે દવા હોય, ખાતર હોય, બિયારણ હોય, ટ્રેક્ટર હોય, ડીઝલ હોય, મજૂરી હોય, બધું જ ઐતિહાસિક વધ્યું છે. 3-3 4-4 ગણું વધ્યું છે. આ સરકારની પોલિસીઓના કારણે ખેડૂતોની ખેત પેદાશ ઇતિહાસમાં અત્યારે સૌથી સસ્તી જાય છે. એટલે જે રીતે આ સરકારે ખેડૂતો હારે જે પાક વીમા યોજના બંધ કરી અને જે પોલિસીઓ ખેડૂતને ખતમ કરવાની કરી છે ત્યારે આ સરકાર ખોટી છે. કેન્દ્રની સરકાર હોય કે રાજ્ય સરકારની સરકાર હોય, સરકાર ખોટી છે. ખોટી સરકારના ખોટા સર્વેના નાટકો છે, ખોટી સરકારના ખોટા પેકેજો છે. અને એટલે હું કહું છું, અને એનું ઉદાહરણ પણ આપી શકું, ગયા વર્ષે ઓક્ટોબરમાં જે કમોસમી વરસાદ થયો, 1 વર્ષ થયું છે, પેકેજ જાહેર કર્યું છે, એક રૂપિયો નથી આપ્યો. 2000 જે તોકતે વાવાઝોડું આવ્યું એમાં 11,550 કરોડ કેન્દ્ર સરકાર પાસે માંગ્યા, એક